બીજી વાત કરે છે જંબુકુમાર કનક સેનાને કે ઘરમાં રહ્યા પછી અને વિષય ભોગ ભોગવતા ભોગવતા પછીથી એ ભોગો છોડવા હોય તો બહુ જ કઠિન થઈ જાય. હવે સાઠ સિત્તેર વર્ષના માણસને કોઈ સાધુ સાધ્વી કહે કે વય વધી છે તમારી અને પચકાણ લઈ લો હવે ચોથા વ્રતના, તો આજે સાઠ સિત્તેર વર્ષનો આદમી પણ ના પાડે છે. કેમ? બસ આ ચીજ જ એવી રહેલી છે કે એક વખત વાસનામાં ગરકાવ થયા પછી એ વાસનામાંથી છૂટવું માણસ માટે, જીવ માટે બહુ જ બહુ જ કઠિન થઈ જાય છે. જે અને કનેક્શન આ જે ફસાય છે તે દુઃખી છે, સુખી કોઈ નથી. જે ફસાયા છે તે પણ દુઃખી રહેલા છે. પછી નભસેનાએ હવે લીધો દોર હાથમાં. નભસેના આ બધી વાતો સાંભળી લીધી. એમાં જંબુ કુમારે મહિલાને શિલાજીત સાથે સરખાવી. શિલાજીત પેલી આવે છે ને એક ઔષધિ, તો નભસેના કહે છે કે તમે સ્ત્રીઓને શિલાજીત સાથે સરખાવી. શિલાજીત એટલે એક વખત માણસ ચપકે તો પછી એનાથી છૂટવું માણસ માટે બહુ જ મુશ્કેલ થઈ જાય છે. પણ શિલાજીત જેવી સ્ત્રીને સ્ત્રીને કયા તમે કીધી, પણ પતિદેવ તમે વિચારો, જે જે મહાપુરુષો થઈ ગયા છે એમણે સ્ત્રીનો સંગ નથી કર્યો, અને એ મહાપુરુષો જે કોઈ થઈ ગયા છે વૈષયિક સુખો નથી ભોગવ્યા. એક નેમનાથ ભગવાન અને મલીનાથ ભગવાન સિવાય જેટલાય તીર્થંકરો થયા બાવીસેક, એ બાવીસ લગભગ તીર્થંકરો શું પરણ્યા નથી, લગ્ન નથી કર્યા? અને લગ્ન કર્યા પછી એમણે વિશેષ સુખ ભોગવ્યા નથી? તમે એમનાથી હોશિયાર થવા માંગો છો? ખારી થઈ ગઈ ભલા આણે. હા, બાવીસે બાવીસ તીર્થંકરોએ સંસારનો સુખ ભોગવ્યો હોય તે છતાં પણ એમણે અમુક વર્ષો પછી બધી વસ્તુનો ત્યાગ કર્યો તો શું મોક્ષ એમનો અટકી ગયો? રહી ગયા મોક્ષથી? અરે હું એમ કહેવા માગું છું, નભસેના કહે છે કે જે મળ્યું છે ને એમાં તમે સંતોષ માનો, લાંબી જે નજર કરી છે ને છોડી દો. હવે શું જવાબ આપે છે જોઈએ. કોણ?
નભસેના કહે છે તમે આનાથી રહેશો અને ઓનાથી રહેશો. આ સુખ મળ્યા છે તે તમે ભોગવવા તૈયાર નથી, અને તમને ખપે છે સિદ્ધના સુખો, તમને ખપે છે મોક્ષના સુખો, એ નહીં મળે તો બેથી રહેશો. તમારી હાલત કેવી થશે ખબર છે? ધોબીના કૂતરાની, નહીં ઘરના નહીં ઘાટના. એ આકરી થઈ ગઈ લાગે છે આ. હે જંબુ કુમાર નભસેનાને કહે છે કે મારી હાલત ધોબીના કૂતરા જેવી નહીં થાય એ હું ખાતરી સાથે કહું છું. અને મારો આ ત્યાગ છે ને કામ ચલાવું નથી કે અત્યારે ત્યાગ થયો, દીક્ષા લઈ લીધી એટલે ત્યાગમાં મીંડો થઈ ગયો એવું નથી. મારો આ ત્યાગ ટકાઉ ત્યાગ છે, દીર્ઘજીવી ત્યાગ છે. અને હું ઉતાવળ પણ નથી કરતો અને એમ કહેવા નથી માંગતો કે મને ફટાફટ મોક્ષના સુખો મળશે. મહેનતથી મેળવીશ એ ચોક્કસ વાત રહેલી છે. અને મહેનત જેના માટે આપણે મહેનત કરીએ, થોડી મહેનત કરીએ તો તે રીતે મળે, વધુ મહેનત કરીએ તો તે રીતે મળે. અને વિશેષ મેળવવા માટે વ્યક્તિને વિશેષનો પણ ત્યાગ કરવો પડે. થોડું જોઈતું હોય તો થોડો ત્યાગ કરો, ઘણું જોઈતું હોય તો ઘણો ત્યાગ કરો. નભસેનાને કહે છે કે મને લોભ નથી મોક્ષના સુખનો. તું કહી રહી છે ને લોભ છે ને ધોબીના કૂતરા જેવી મારી હાલત થશે ને, એવું મારા મનમાં કાંઈ છે જ નહીં. લોભ જેવું છે જ નહીં કે મને મોક્ષનું સુખ મળે એની લાલચ રહેલી જ છે. અને જે સમર્થ સાધુઓ થઈ ગયા છે ને, કોને લાલચ એવી જાગી હતી, કોને લોભ જાગ્યો હતો? હું સંસારના સુખથી વિરક્ત છું. જંબુકુમાર નભસેના કનકસેના વગેરેને કહે છે, મને આ ઘર, મને આ વસ્ત્ર, મને આભૂષણ, સટરસ ભોજન, કોઈ પણ આ પદાર્થો જે રહેલા રહેલા છે સંસારી, એ તરફ મને જરા માત્ર પણ આકર્ષણ નથી. અને અત્યારે મારામાં જે જાગૃતિ આવી છે એ કાંઈ ઉપર છલી નથી, બનાવટ નથી. આત્માને જાગૃત રાખી કરી અને હું આગળ પગલાં ભરવા માગું છું. જે વ્યક્તિએ ઘીનો સ્વાદ લીધો ન હોય એ વ્યક્તિ ઘીના સ્વાદ વિશે શું જાણે?
જેણે તેલ જ વાપર્યો હોય લાઈફમાં એને ઘીની શું ખબર પડે? જંબુકુમાર બધી કન્યાઓને કહે છે કે સંસાર સુખો છે, તમને સારા લાગે છે, પણ ઘીનો પણ સ્વાદ તો લો તમે. આ તેલના સ્વાદમાં તમે માની લીધું કે આ રસ્તે સારું છે અને આ રસ્તો સારું નથી, આમ એકદમ તમે નક્કી કરી નાખો છો એ એ સારું ન કહેવાય. મને આ શ્રેષ્ઠ માર્ગ લાગે છે અને હું એ શ્રેષ્ઠ માર્ગ સ્વીકારવા માટે તૈયાર થયો છું. છેલ્લી વાત કરી દીધી કે મારે છોડવું છે, મારા માંથી છૂટી ગયું છે, હવે હવે મને કોઈ અટકાવી શકે તેમ નથી. છેવટે આઠે આઠ કન્યાઓમાંથી કેટલીક કન્યાઓએ પોતાની આંખો ઢાળી દીધી. ઢાળી દીધી એનો મતલબ જ્યાં સુધી આપણે લડીએ ને કોઈની સાથે ત્યારે આંખો એની સામે આપણે બરાબર લગાવીએ, ગુસ્સો હોય તો ગુસ્સાવાળી આંખો એની સામે રાખીએ ને. પણ હવે એ કેટલીક કન્યાઓએ પોતાની આંખો ઢાળી દીધી. કનકશ્રી કનકશ્રી એક કન્યા હતી. હવે સમજાવે તો આ જ છે. કનકશ્રી કન્યાએ કીધું કે તમારે હઠાગ્રહ ન કરવો જોઈએ, આ બધા લોકો સમજાવે છે તો તમે સમજી જાઓ અને જે રસ્તો લેવા માટે તમે તૈયાર થયા છો એ રસ્તો તમે છોડી દો, આગ્રહ સારા નહીં. તો જંબુ કુમાર એને પણ જવાબ આપે છે કે મારો જે આગ્રહ છે ને વિવેકપૂર્વકનો છે, ખોટો હઠાગ્રહ નથી, જીદ નથી મારી કે નહીં મારે આ કરવું જ છે, દુરાગ્રહ પણ નથી. જે કાંઈ અત્યારે મેં વાત લીધી છે અને જે સ્વીકારવા તૈયાર થયો છું એમાં બિલકુલ જીદ, હઠાગ્રહ, દુરાગ્રહ કાંઈ જ નથી. મને ભોગા ભોગાશક્તિ નઠારી લાગી છે અને એને છોડવા માટે હું તૈયાર થયો છું. હવે મારે કર્મ બાંધવા નથી. બને ત્યાં સુધી શીઘ્રાતિ શીઘ્ર બાંધેલા કર્મો મારે શું કરવા છે? છોડવા છે. સાતે કન્યાઓએ તો આંખો ઢાળી દીધી છે હવે કે આમાં આપણું ગજ વાગે તેમ આપણી કાંઈ વાત રહે તેમ નથી. હવે હા હવે હા બરાબર આવી ગયો જોકો. હવે એકાદ કન્યા છે એ હજી કાંઈ સમજાવવાની કોશિશ કરશે, પણ બધી કન્યાઓને લાગે છે કે તલીમાં તલીમાં તેલ નથી. આ આ વ્યક્તિ એટલો મજબૂત રહેલો છે વિચારોમાં કે આ રસ્તેથી હટે તેમ નથી. કેવો વૈરાગ્ય હશે આને, જંબુ કુમારને. જો થોડું મળ્યું હોય તો પણ છોડવા ઈચ્છા ન થાય, ઘણું મળ્યું છે તો પણ છોડવા માટે તૈયાર થયા છે. કેવો કાળ હશે એ? હા, આજે ઘરમાં ચાર વાસણ હોય ને, ચાર વાસણ એ છોડવા માટે, એ ત્યાગવા માટે પણ માણસનું મન ન થાય. અને આ લોકો આટલી અઢળક સંપત્તિ જોશભેર અને હોશ સાથે છોડવા તૈયાર થયા છે. ધન્ય છે એ સમયને અને ધન્ય છે આવા લોકોને કે આવા દૃઢ નિશ્ચય રહેલા હોય. મનથી મનોબળ એટલો મજબૂત રહેલો છે, નહીં તો મહિલાઓમાં બહુ તાકાત છે, ભલભલાને શું કરી નાખે?
પાણી પાણી કરી નાખે.
હા, ભલ ભલાને આમ પલટાવી નાખે હો. મહિલાઓમાં બહુ તાકાત. એવી વાતો મીઠી કરે, એવી વાતો મીઠી કરે, એ ભલભલો માણસ આમ ઓગળી જાય. આ બધી કન્યાઓ આમ તો સાહુકાર ઘરોની છે, હોશિયાર છે, બુદ્ધિશાળી છે, વિચક્ષણ છે, દાખલા દલીલો જેટલી એનાથી થઈ બધી કરી. હવે એકાદ કન્યા છે, કમળાવતી નામની કન્યા, એ કાંઈક હજી સમજાવવાની કોશિશ કરશે, પણ અંદરથી એને પણ થઈ ગયું છે કે આવાણે હું ખોટી, હે કચ્છી મેં જો આજે ખોટી લેબુ ચટીને હશે, કાંઈ વળવાનું તો છે જ નહીં, છતાં કોશિશ કરશે. પ્રભવ ચોર તો ઢળી ગયો છે કે આ બધી વાતો સાંભળીને પછી કન્યાઓની એમાં દાખલા દલીલો સાંભળ્યા પછી તો પ્રભવ ચોર પાણી પાણી થઈ ગયો છે. અને પ્રભવ ચોરને લાગ્યું છે કે આ આ જ રસ્તે જવા જેવું છે, મેં જે રસ્તો લીધો છે ચોરી ચપાટીનો, એ રસ્તો સારો નથી. કેવો હશે ઇતિહાસ કે પ્રભવ ચોર આમ સામે બેઠેલો છે અને એને પણ વૈરાગ્યનો રંગ લાગ્યો છે પ્રભવ ચોરને. આવો જબરદસ્ત નામચીન ચોર, ત્રાહિમામ ત્રાહિમામ આજુબાજુમાં લોકો થઈ ગયા છે એનાથી. માથા સાટે ઇનામ જાહેર કર્યું છે એના નાના ભાઈ રાજાએ. એ પ્રભવ ચોર અત્યારે સામે આમને આમ બેઠો છે, એને ચર્ચામાં ઇન્ટરેસ્ટ આવ્યો છે. રાત્રિનો સમય અને આવી આધ્યાત્મિક વાતો, જબરદસ્ત આ ઐતિહાસિક ઘટના રહેલી છે. જંબુ કુમારની આખી કહાની એટલી સુંદર રહેલી છે. હવે તો ધીરે ધીરે દીક્ષાઓની વાત આવશે કે આ તૈયાર થયા ને ફલાણા તૈયાર થયા ને ઢીકડા તૈયાર થયા ને વચ્ચે વચ્ચે આ બધી કન્યાઓએ દાખલા આપ્યા છે, દ્રષ્ટાંતો આપ્યા છે, પણ મેં છોડી દીધા છે. છોડી દીધા છે એટલા માટે કે એ દ્રષ્ટાંતો આમ સારા, પણ પ્રચલિત ઘણા દ્રષ્ટાંતો રહેલા છે કે જે અવારનવાર આપણા કાન પર આવતા હોય, તો એ દ્રષ્ટાંતો બહુ ન ચર્ચતા ઘણા દ્રષ્ટાંતો કેન્સલ કર્યા છે, રદ કર્યા છે. અને હવે આપણે ધીરે ધીરે કઈ તરફ જશું?
દીક્ષા તરફ જશું. શ્રાદ્ધના દિવસો ચાલે છે, થોડા દિવસો બાકી છે અને પછી આસો મહિનો ચાલુ થશે. તો આસો મહિનો ચાલુ થાય એનાથી પહેલાં શાયદ આ જમ્મુ કથા આપણે વિરામ તરફ લઈ જઈએ. અત્યારે આટલું જ.